આવવાના છે, બરાબર? એટલે અમે ત્યાં સર્કિટ હાઉસ ગયા, ત્યાં અમને ના મળી મળ્યા ને એટલા માટે અત્યારે ત્યાં અમે સામેથી ગયા છે એમને મળવા માટે.
મુખ્યમંત્રી આવવાના છે, વડોદરા આવવાના છે, કઈ રીતે ખબર પડી અને પછી તે પછી શું થયું? આપ ત્યાં પહોંચ્યા પછી શું થયું?
હવે મુખ્યમંત્રી આવવાના હતા એ તો જાહેર જ હતું, જનતાને જાહેરમાં જ કહેવામાં આવ્યું હતું. પ્લસ આવી રીતે તમે ન્યૂઝમાં પણ જોઈ શકો છો કે એ રીતે પણ કહેવામાં આવ્યું હતું કે જાહેર આમંત્રણ છે, બરાબર? તો એ દ્વારા અમે ગયા છે એમને મળવા માટે.
ત્યાં
કોઈના ઈશારે ગયા હતા? કોઈના ઈશારે?
ના, કોઈના ઈશારે નથી ગયા. અમને અમારા બાળકો પ્રત્યે ન્યાય મળે કે અમે એ સીએમને રજૂઆત કરીશું તો એ અમારે કંઈક ઉપરની પહોંચ હશે તો અમે જલ્દીથી અમને ન્યાય મળશે એ આશાથી અમે ગયા હતા.
તો બેન, આપે પહેલા આવાસનો મુદ્દો મૂક્યો અને પછી આ મુદ્દો મૂક્યો.
તો આવાસનો મુદ્દો મૂક્યો એમાં શું છે? આજે વડોદરાની એક નાગરિક તરીકે તો હું ગરીબ મધ્યમ પરિવાર છું અને ગરીબોને જરૂર છે, મધ્યમ પરિવારને પણ મકાનની જરૂર છે, તો હું એને રિલેટેડ હું મારા બાળકનું પણ વિચારું છું, વડોદરાનું પણ વિચારું છું. તો મને કહેવાનો તો હક છે જ ને કે ભાઈ દસ વર્ષથી હું આજવા રોડ અમે લોકો પિયર મારું ત્યાં હું દસ વાર જઉં આવું તો મને તો દેખાતું જ છે. હું તો કહું બધાને જગત ત્યાં જે રહેતું છે બધાને દેખાતું છે કે ભાઈ દસ વર્ષથી મકાનો પડી રહ્યા છે, તો ગરીબો માટેના એ મકાનો છે. અત્યારે અગિયાર છપ્પન સોરી એક હજાર એકસો ને છપ્પન કરોડનું જ્યારે આટલું રિનોવે એ થાય છે સમારકામ, કરોડોનું એ બધું થયું, તો એ બધું દેખાડો છે. એની કરતાં જે પેલા ગરીબોના દસ વર્ષના મકાનો માટે હું બોલી તો એમાં ખોટું શું થઈ ગયું?
બેન, તમે બોલ્યા પછી તમારા સાથે સરલાબેન બોલ્યા, પછી શું વર્તન થયું?
હા,
પછી તમે સીએમ ને મળ્યા, સીએમ?
હવે વર્તન એ હતું કે ત્યાં જેટલી પણ પબ્લિક હતી હજારોની, તેમને ચીયર અપ કર્યું, તાળીઓ વગાડી બધાએ જ. પણ બધા તાળી વગાડે છે તો બધા બોલો ને, કોઈ એવો વ્યક્તિ નથી કે જે બોલી શકે, આવાજ ઉઠાવી શકે. ગરીબોના મકાનો છે એટલે તમે બધા મધ્યમ પરિવારના ત્યાં હતા ને. હું તો કહું દસ ટકા જે કાર્યકર્તા હોય કે એના લગતા બધા મહાનુભાવો, પણ બીજા બધા તો મધ્યમ પરિવારના જ હતા ને, કેમ કોઈની જરૂર નથી? બધા ઝૂંપડામાં રાજી છે, કોઈ બોલવા વાળું ઊભું કેમ ના થયું? હું બોલી એટલે હું ગુનેગાર ગણાઈ ગઈ એવું મને લાગે છે.
મુખ્યમંત્રી વારંવાર આપને એવું કહેતા હતા કે આપ કોઈ એજન્ડા થકી આવ્યા છો, શું એજન્ડા હતો? અને
એજન્ડો એમાં એ હોઈ શકે છે કારણ કે હું બે ગુનેગાર છું, હું ગુનેગાર નથી. આજે મુખ્યમંત્રી એ શબ્દો બોલી ગયા કે એજન્ડો લઈને આવ્યા છો. હું કયા એંગલથી? તમે વડોદરા બધું જ ખબર જ છે કે કોણ શું એજન્ડો લઈને આવ્યો છે. આજે એજન્ડો હોય તો તને તમને કોઈ ગોળી મારીને ઉડાઈ શકે એવો એજન્ડો હોય. અમારો એવો કોઈ એજન્ડો નતો, એક રજૂઆત લઈને આવ્યા હતા કે અમારા બાળકોને સત્તર મહિના થઈ જવાયા છે અને હજુ સુધી ન્યાય નથી મળ્યો. ત્યારે એમણે એવું કીધું કે આ તો કોઈ એજન્ડો લઈને આવે જ, બેસી જાઓ. પછી અમે એવું કીધું કે ભાઈ અમે બોટકાંડથી પીડિત છે. ત્યારે એમણે કીધું કે સારું, હું પાંચ મિનિટ માટે હું તમને મળીશ. ત્યારે એમને દસ મિનિટ અમારી માટે કાઢી છે.
તો બેન, પોલીસ તો કેવો
અચ્છા, બે વર્ષ દરમિયાન, બરોબર,
એટલે તમે દસ મિનિટ
વ્યવહાર હતો અને
બે વર્ષ
દસ મિનિટ માટે મળ્યા,
સીએમ મળ્યા તો સીએમએ શું કીધું?
દરમિયાન
પોલીસનો વ્યવહાર એવો હતો કે મોં બંધ મારું કરી દીધું. મેં કીધું હું કશું બોલતી નથી તો તમે મારું મોઢું કેમ બંધ કર્યું? આજે મોઢું બંધ કરો એટલે વ્યક્તિની અંદર શું થઈ જાય, સફોકેશન થઈ જાય, કંઈ પણ એને થઈ શકે છે. આટલું દુર્વ્યવહાર ના થાય.
બોલીએ છે વચ્ચે.
આજે તમે પોલીસ છો એટલે તમે દુર્વ્યવહાર ના કરી શકો. આજે ગુનેગારો પર તમે એક્શન કોઈ લેતા નથી. ગુનેગાર હોય એને છાવરવામાં આવે છે અને જે રજૂઆત કરવામાં આવે છે એના પર તમે એક્શન લો છો.
મુખ્યમંત્રીને મળ્યા, દસ મિનિટ માટે મળ્યા, મુખ્યમંત્રી સામે શું રજૂઆત કરીને મુખ્યમંત્રીનો જવાબ શું હતો?
મુખ્યમંત્રીને એ તો પહેલા એવું કહે છે કે તમારથી આવી રીતે ના બોલાય. તો સર, અમે જ્યારે સર્કિટ હાઉસ તમને મળવા આવ્યા ને ત્યારે અમને ત્યાંના અધિકારીઓએ મળવા નથી દીધા કે ના ભાઈ, આ બોટકાંડ પીડિત છે, એમને મળવા દેવામાં નહીં આવે. એના પછી જ્યારે એ અંદર સર્કિટ હાઉસમાં એન્ટર થાય છે ને અમને તો બહાર કાઢી નાખવામાં આવે છે ને પંદર જ મિનિટમાં એ એન્ટર થાય. તો એ દિવસે જો અમને મળવા દીધા હોત ને તો કાલે અમારે આવી રીતે રજૂઆત ના કરવી પડત, બરાબર છે? એ દિવસે જો અધિકારીઓએ દસ મિનિટ માટે કે પાંચ મિનિટ માટે પણ અમને જો એમની સામે રજૂઆત કરવા દીધી હોત ને તો કાલે આ રીતનું ના થાત.
અત્યાર સુધી તમે લોકો અત્યાર સુધી તમે બે વર્ષ થયા, મુખ્યમંત્રીને કેટલી વાર મળવાનો પ્રયત્ન કર્યો? ગાંધીનગર ગયા, શું જવાબ પડ્યો?
અમે ગાંધીનગર ગયા છે ત્યાં પણ અમને રિસ્પોન્સ નથી મળ્યો. પ્લસ ગઈ તે દિવસે સર્કિટ હાઉસમાં પણ અમને અમે લોકોને બહાર કાઢ્યા છે અને તૈયારીમાં એમને ખબર જ હતી કે સાહેબ આવવાની તૈયારી છે, સીએમ આવવાની. અમે જોઈએ છે, હું ત્યાં જ ઊભી રહું છું. હું એકલી, બીજા ચાર પેરેન્ટ્સ હતા, અમે ત્યાં જ ઊભા રહીએ છીએ બાર વાગ્યા સુધી, જ્યાં સુધી અડધો કલાકમાં એ એન્ટર થઈ જ જાય છે. અમે બધું જ જોયું છે. અમે એ વખતે હોબાળો મચાઈ શકત, પણ હવે એ વખતે ના થયું. હવે કાલે અમે સામેથી મળવા ગયા.
તમે એક સૂચક સાડી પહેરીને આવ્યા, કેસરી સાડી પહેરીને આવ્યા, એ શું દર્શાવતું?
એમાં સાડી નહીં ને એને કોઈ લેવા દેવા જો કે હોવો જ ના જોઈએ. તમારા લોકોનો પણ એક મોટો હોવો જોઈએ કે શેના રજૂઆત માટે ગયા, શેના લીધે અંદર ગયા છે, કેમ એમને એવી રીતે સાડી પહેરીને જવું પડ્યું. દરેક વ્યક્તિ એવું જ વિચારે છે કે ભાઈ હું કઈ રીતે એમને રજૂઆત કરવા જઈ શકું છું, તે રસ્તો એ અપનાવવાની જ છે.
અચ્છા, મુખ્ય માંગ શું હતી તમારી?
રાતની
જે
માંગ અમારી એ હતી કે સત્તર મહિના થઈ ગયા, હજુ કોમ્પન્સેશન બાળકોને મળ્યું નથી, બરાબર? ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ બે મહિના પહેલા ત્રીસ માર્ચે પડવાનું હતું, જે હજુ પડ્યું નથી. આજે હિયરિંગ હોય ને તો મોર્નિંગમાં હિયરિંગ પતે એટલે તૈયારીમાં અડધો કલાકમાં અમને હાઈકોર્ટમાંથી પણ મેસેજ આવી જાય છે અને કોર્ટમાંથી પણ મેસેજ આવી જાય છે કે તમારા બાળકોનું આ રીતનું આજે હિયરિંગ થઈ છે. તો અમને આવી રીતે કોમ્પન્સેશન મળે તો પણ અમને ખબર તો પડવી જોઈએ ને. જ્યારે એવું સાંભળવા અધિકારીઓ કહે છે કે ભાઈ કોમ્પન્સેશન મળી ગયું છે અને કોર્ટને આપી દીધું છે, તો અમને જાણ કેમ નથી થઈ? શું એ સિક્રેટલી છે કે આ કંઈક અમને ધ્યાનમાં દોરવાનો માર્ગ એ કરી રહ્યા છે?
બેન, સીએમ તમને કેટલા મિનિટ મળ્યા, એ શું કહેતા હતા, તમે શું રજૂઆત કરી,
હવે દસ એમને દસ મિનિટનો ટાઈમ આપ્યો. હવે અમે એવું કીધું કે સત્તર મહિના થઈ ગયા છે, હજુ સુધી કોઈ એક્શન શાળા સંચાલકો પર પ્લસ તંત્ર પર કોઈ એક્શન કેમ હજુ સુધી લેવામાં નથી આવ્યું?
પાંચ જ મિનિટ.
તમે જે એવું કહો છો કે કોઈ પણ ઘટના બની એટલે એવું કહો છો કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો પકડો તો ખરા તમે. ફર્સ્ટ એડમાં કેસ ચાલશે તો ફર્સ્ટ એડમાં તો તમે આરોપીઓને છોડી રહ્યા છો ને, અમારા બાળકોને તો ન્યાય મળ્યો નથી. આજે સત્તર મહિના થઈ ગયા છે. તમે કમિટી બેસાડો અને અમને અમારા બાળકોને ન્યાય મળે, બાર બાળકોને ન્યાય મળે અને બે શિક્ષિકાઓને.
મુખ્યમંત્રી મુખ્યમંત્રી
એમનો શું
એમનો ઉત્તર એમ હતો કે તમે તમારા વકીલોને કોને મને આવીને મળે, તમારા વકીલો મને આવીને મળે કે પછી તમે પોતે અમને મને એપોઇન્ટમેન્ટ લઈને આવો અને મળો, હું તમને જવાબ આપીશ.
હાઈકોર્ટનો મામલો છે.
પ્લસ બીજું કે હું મારા તરફથી વકીલ આપીશ એવું લાગે તો, પણ તમારા વકીલને મોકલો, હાઈકોર્ટમાંથી મોકલો, હું એમને જવાબ આપીશ કે શું ચાલી રહ્યું છે.
તમને કાલે શું આશા હતી અને આશાની સામે
આશા અમારી એ જ હતી કે અત્યાર સુધી શાળા સંચાલકો પર કેમ એક્શન લેવામાં નથી આવી અને તંત્ર પર કેમ એ લોકોને છાવરવામાં આવી રહ્યા છે. અમે એ જ એમને રજૂઆત કરી છે. લાસ્ટ ટાઈમ અમે જ્યારે મેડમ સરને એ જ કીધું કે લીલા પાટીલે જ અમને એવું કીધું છે કે તમે ભાઈ હમણાં નહીં મળે સર, તમે એમને રજૂઆત કર્યા વગર જ આવી ગયા છો એટલે તમને નહીં મળે, એટલે સર અમે તમને આ રીતે આજે રજૂઆત કરવા માટે આવ્યા છે.
તો એમના જવાબથી
પોલીસનો વ્યવહાર કેવો હતો ત્યાં તમને?
પોલીસનું બિહેવિયર બહુ જ રૂડ હતું. જેમ કે અમે એક આરોપીઓ હોય, લાઈક તમે જોશો ને કે એક દૃશ્યમ મૂવી હતું કે જેમાં એ તો જો કે એને મર્ડર કર્યું હતું લાસ્ટમાં તમે જોઈ શકો, પણ અમે તો મર્ડર નથી કર્યું તોય અમને એવું ફીલ થતું હતું કે અમે મર્ડર કર્યું હોય. જ્યારે એ તો એક પીડિત છે, અમે તો એક બાળક ગુમાવ્યું છે, અમારું માસૂમ બાળક ગુમાવ્યું છે, અને અમને એવું ફીલ કરાવે અને મારું મોઢું ઢાંકવામાં આવ્યું. જ્યારે હું કશું બોલતી નથી તેમ છતાંય મારું મોં ઢાંકી દીધું અને એકદમ ખેંચતાણ ખેંચતાણ કરવામાં આવી.
તમને ક્યાં ક્યાં લઈ ગયા, શું પૂછપરછ કરી પોલીસે,
અમને એવું કહેવામાં આવ્યું કે ચલો તમને મીડિયાથી અમે તમને લોકોને ઘેરી લેશે, એની કરતાં બેટર છે અમે તમને મૂકવા આવીએ. એમ તો હા વાંધો નહીં, અમને અમને બધાને ઘેરી લેશે એની કરતાં તમે મૂકવા આવો. તો અમને એ આશા હતી કે અમને મૂકવા આવે છે, તો એની જગ્યાએ અમને ભદ્ર કચેરી લઈ ગયા અને પૂછપરછ કરી ચાર કલાકની.
શું કર્યું પૂછપરછમાં, શું પૂછ્યું?
પૂછપરછમાં તમે ક્યાં રહો છો, ક્યાંથી આવ્યા, કેવી રીતે આવ્યા છો, એકલા આવ્યા છો, શું વ્હીકલ લઈને આવ્યા છો, એકલા આવ્યા, તમારા હસબન્ડ જોડે હતા કેમ, ફલાણું ઢીકણું એક્સેટ્રા.
અચ્છા.
કોઈ દબાણ કરતી હતી પોલીસ કઈ કોઈ વાતની કે આ તમે કબૂલો કે આવું?
પોલીસનું કામ જ એવું છે કે એક ક્રોસ ચેકિંગ કરશે.
હમ
જ્યારે એમને પણ પ્રેશર હોય ને ઉપરથી, પણ એ ના જણાવે. જ્યારે અમને કોનું પ્રેશર છે એ લોકોને જાણવું હતું, અમારા પર કોનું પ્રેશર છે એ જાણીને એ વ્યક્તિને એ લોકોને બદનામ કરવા હતા. એ વસ્તુ તો સ્પષ્ટ જ છે.
ભાઈ, ભાજપના કાઉન્સિલરનું નામ આવ્યું છે એના માટે?
આમાં એવું છે કે આપણા ગુજરાતમાં તો જે ગુનેગારો હોય ને એને છાવરવામાં આવશે, પણ જે બે ગુનેગાર હોય ને એને જે બચાવ, જેમ કે મારા બાળક આવી રીતે ઓફ થઈ ગયા તો એ લોકોની માટે જે લડી રહ્યું છે ને તો એ બધાને કેમ ખૂંચે છે એ વસ્તુ તો કાલે પણ મેં સ્પષ્ટ જોઈ લીધી કે એ વ્યક્તિને બદનામ કરવો છે.
પહેલી વાત કે ભદ્રા કચેરી લઈ જતા પહેલા તમને બીજા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરવામાં આવ્યા હતા, કઈ કઈ જગ્યાએ લઈ જવામાં આવ્યા?
પાણીગેટ પોલીસ સ્ટેશન લઈ ગયા અને એના પછી ભદ્ર કચેરી લઈ ગયા ડીસીબી ક્રાઇમ બ્રાન્ચમાં.
સારું, તમે એન્ટર જે રીતે દીનદયાલમાં કેવી રીતે એન્ટર થયા? તમને પોલીસે ચેક કર્યા કે નહીં? શું વાત કરી હતી? શું કેવી રીતે?
હવે આમાં લખ્યું જ છે કે જાહેર જનતા માટે છે, દરેક વ્યક્તિનું આમંત્રણ છે, તો એમાં લેડીઝોના પર્સ ચેક કર્યા અને પછી અમે સીધા જ એન્ટર થઈ ગયા છે.
ચેક કર્યું હતું ને ફોન.
અચ્છા, મુખ્યમંત્રીને શું સંદેશો આપવા માંગશો તમે મીડિયા?
સંબોધન.
હવે સત્તર મહિના થઈ ગયા છે, આ તંત્રના ભ્રષ્ટાચારોના લીધે બાર બાળકોના જીવ હોમાયા છે. અગિયારસો છપ્પનના કરોડોના તમારા એ હોય છે, તમે એનું ઉદ્ઘાટન કરો છો, પણ આ માસૂમોના જીવ જાય છે ભ્રષ્ટાચારીઓના લીધે, તો એ લોકોને ન્યાય ક્યારે મળશે? કાલે રજૂઆત કરી તો તમે મને એ જ વખતે સ્ટેજ પર ઉભા ઉભા જ કેમ મને આન્સર ના આપો? આજે હું તો કહું કે દરેકને એ જ મનમાં પ્રશ્ન હશે કે એમને સામે ત્યાં ઉભા રહીને કેમ જવાબ ના આપ્યો કે હવે તમારું નિરાકરણ આવી જશે કે જે તે સમયે.
હવે તમારે સત્તર મહિના તો થઈ ગયા, તમને ન્યાય નથી મળ્યો, પણ હવે ન્યાય માટે હવે આગળ શું?
ન્યાય માટે આગળ તો હવે જોઈએ છે કે હવે શું થઈ રહ્યું છે. ગઈકાલે પણ બે તારીખની હિયરિંગ હતી, એ પણ હવે પોસ્ટપોન થઈ છે. એટલે વિચારો કે આવું બધું પોસ્ટપોન થયા કરશે, અમારે ક્યારે ન્યાય અમને મળશે એ તો ભગવાન ભરોસે જ છે. પણ જનતાને પણ વિચારવા જેવું છે કે જો ભાઈ ભ્રષ્ટાચારીઓના લીધે જ, તંત્રના ભ્રષ્ટાચારના લીધે બાળકોના જીવ હોમાયા છે, બરાબર? એટલે બધાએ જાગૃત થવાની પણ જરૂર છે.
અચ્છા, તમે જયારે મુખ્યમંત્રીને મળવા ગયા, સવારે તમારા મગજમાં શું વિચાર હતો અને મુખ્યમંત્રીએ કીધા પછી શું વિચાર થયો તમને? સવારે શું વિચાર હતો જયારે ગયા ત્યારે?
સવારે તો એ જ વિચાર હોય ને કે હું મારા બાળકને ન્યાય કઈ રીતે મળે.
પછી મળ્યા પછી જવાબથી સંતુષ્ટ છે એમના, એમને જે રીતે જવાબ
સીએમ ના જવાબથી સંતુષ્ટ છો ખરા તમે?
સંતુષ્ટ તો ના જ કહેવાય, પણ એવું લાગે છે કે જ્યારે પણ મને આવા કંઈક પ્રશ્નો ઉદ્ભવશે કે મારા બાળકના જે કેસ કઈ સુધી ચાલી રહ્યા છે એને રિલેટેડ પ્રશ્નો હું કર્મચારીઓને કરીશ, પ્લસ સીએમને પણ કરીશ, અથવા જો મને ત્યાંથી સેટિસ્ફેક્શન નહીં લાગે તો હું દિલ્હી સુધી પણ હવે બધા પેરેન્ટ્સ જઈશું, પગપાળા જવાશે.
તમને એવું લાગ્યું છે કે અત્યાર સુધી સ્થાનિક નેતાગીરીએ તમારો અવાજ સીએમ સુધી પહોંચાડ્યો નહોતો?
હતાશ છો?
ના, એટલે તો જવું પડે અમે લોકો.
સીએમ સુધી ના પહોંચાડ્યો હોય એટલે જ હવે અમને તો એવું લાગે છે કે કદાચ અમારા જે આ પ્રશ્નોના જવાબ છે તે સીએમ સુધી પહોંચે છે કે નહીં, એટલે અમે ડાયરેક્ટ કાલે સીએમને જાતે જ રજૂઆત કરી કે ભાઈ શું ચાલી રહ્યું છે અને જે ચાલે છે એના પર કડક કાર્યવાહી થાય અને એને કમિટી બેસાડો અને જલ્દીથી જલ્દી એક્શન લો. કેમ શાળાના સંચાલકોને તંત્ર બધું કેમ હજુ ઘોર નિંદ્રામાં છે? એ લોકો પર કોઈ એક્શન કેમ નથી લેવામાં આવ્યો?
સારું, હવે સરકાર પર આશા છે પછી કે હતાશ છો? આજે આટલા મળી, આટલું બધું તમે કર્યું, ન્યાય માટે લડી.
હતાશ જ છો ને સર.
સરકાર પર તો પહેલેથી છે જ આશા અને વિશ્વાસ પણ છે કે ન્યાય અપાવશે, ભલે ધીમે માર્ગે ચાલી રહી છે, ફાસ્ટ ટ્રેકમાં કેસ ચાલવો જોઈએ એની જગ્યાએ ધીમે ચાલી રહ્યો છે, પણ આવશે, ન્યાય મળશે.
સરલાબેન, શું થયું હતું કાલે તમારી સાથે? પોલીસનો કેવો વ્યવહાર હતો? સીએમ ને મળ્યા, સીએમ શું પૂછતા હતા તમને? તમે શું કીધું? એમના પછી એમનો શું આન્સર હતો?
જ્યારે અમે જાહેર સભામાં સીએમથી રજૂઆત કરી ત્યારે એમને કોઈ આન્સર નહીં આપ્યું. તમે જોઈ શકો છો કે એમને એજન્ડાથી આયા છે એવી રીતે વાત કરી અમારાથી. તો એજન્ડાથી આવી રીતે પીડિત મહિલા એજન્ડાથી નહીં આવે. અમે એજન્ડાથી આવ્યા તો અમે બાર ચૌદ ચૌદ જણા જતા અને તઈ હોબાળો મચાવતા. અમે તો બહુ આશા લઈને મુખ્યમંત્રી સાહેબથી મળવા ગયા હતા કે જે નીચેના અધિકારી છે એ હજુ સુધી અમારી રજૂઆત જે પ્રધાનમંત્રી મુખ્યમંત્રી શ્રી કરતી કરી નથી હજુ સુધી, તો એ અમે ડાયરેક્ટ એમનાથી કરવા માટે ગયા હતા, અમે એજન્ડાથી નથી ગયા. પણ એમને અમે એટલી આશા રહીને સવારે ગયા હતા કે મુખ્યમંત્રી શ્રી અમારી વાત સાંભળીને સાચી રીતે અમારા છોકરાનો ન્યાય માટે અમારી હેલ્પ કરશે, પણ તઈ જઈને એવું લાગ્યું જ નહીં કે એ પણ અમારા સાથે છે અને એ પણ ન્યાય માટે અમારા માટે કશું કરી રહ્યા છે, એવું મને લાગ્યું જ નહીં. પછી દસ મિનિટ પછી એમને બેસાડીને પાંચ જ મિનિટ સુધી અમારે જોડે વાત કરી. એનામાં પણ પેલું એમનું એ જ હતું કે બેન એવી રીતે રજૂઆત નહીં કરાય, કોઈ પ્રોટોકોલ હોય, લેખિતમાં બધું પરમિશન લેવી પડે છે. પણ એમને ખબર જ નથી કે દોઢ વર્ષથી અમે પ્રોટોકોલથી બધી બિહેવિયર કરી રહ્યા છો, ચૌદ જણા, અને બધું લેખિતમાં જ આપી રહ્યા છે, એ એમને ખબર નથી. એ એમને મેં જાણ કરાવી દીધી કે દોઢ વર્ષથી અમે લેખિતમાં જ અને પ્રોટોકોલમાં સંયમ લઈને જ બધું કરતા હતા. ત્યારે તમે તમે ગૃહમંત્રી શ્રીને મળીને આવ્યા, કલેક્ટર શ્રીને મળીને આવ્યા, કોઈને અમે રિસ્પોન્સ નહીં આપ્યો. અને ડાયરેક્ટ અમે જ્યારે તમને રજૂઆત કરી રહ્યા છે તો તમે પણ અમે રિસ્પોન્સ નહીં આપતા અને તમે ડાયરેક્ટ અમે એજન્ડાથી વાત કરાવી છે. તો અમે કંઈ આતંકવાદી નથી કે કંઈ ગુનેગાર નથી કે એજન્ડા લઈને આવ્યા હતા તમારા પાસે. અમે તો પીડિત છે અને અમારા છોકરાને દોઢ વર્ષથી ન્યાય નહીં મળ્યો એટલે આશા લઈને તમારે પાસે આવ્યા હતા. પણ જ્યારે દોઢ વર્ષથી બધા નીચેના અધિકારી અમારો બધો આશા એ કરી રહ્યા છે, એવી રીતે એમને પણ અમારે આશાનું ભંગ કરી નાખ્યું. અને પછી મેં એમને પૂછ્યું કે સર તમે એક ઓર્ડર કરી શકો છો, તમે આખા રાજ્ય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છો, તો તમે એક ઓર્ડર કરી શકો છો કે હજુ સુધી સ્કૂલ પર એક્શન કેમ નહીં લીધી, કોટેવાળાને હજુ સુધી વળતર જમા કેમ નહીં કર્યું અને વિનોદ રાવનો પ્રમોશન કેમ થાય છે? તો એમને મને હાઈકોર્ટનું બતાવ્યું કે એ હાઈકોર્ટનો મામલો છે કે બેન તમે એ બી કીધું કે હાઈકોર્ટ તમારાથી મોટું નથી સર, તમે એમનાથી મોટું છે, તો તમે હાઈકોર્ટનો કેમ જવાબ આપો છો? તો પછી તમે તમારા વકીલ જોડે વાત કરો ને તમારે વકીલને મારા જોડે વાત કરવાનું કહેજો, એ અમનો ઉત્તર હતું. પછી તમારી તમારી પ્રત્યે અમને લાગણી છે એવું એવું પણ કીધું, પણ એમને મેં કહી દીધું કે તમે લાગણી છે એવું તમે દર્શાવ્યું નથી અને અમે લાગતું નથી કે તમે પીડિત પરિવાર જોડે છો અને તમે અમારી લાગણી છે. અને પછી પોલીસ વાળા બહુ જુઠ્ઠું બોલીને જુઠ્ઠું બોલીને અમે ત્યાંથી કાઢ્યા ને કે તમે ઘરે છોડું છું, અને તઈ કરીને પાણીગેટ પોલીસ ચોકી લઈ ગયા.
આપને લાગે છે કે
ત્યાં તમે જોઈ શકો છો કે સભાગૃહમાં બધું મોઢું દબાઈ નાખ્યું મારો પેલો લેડીઝ લેડીઝને કે બોલતી નહીં બોલતી નહીં એવું કર્યું. કેમ અવાજ દબાવે છે તમે પીડિત પરિવારનો? ન્યાય માટે અમારો હક નથી કે અમે અવાજ ઉઠાવી શકે છે? તો તમે સત્તા પર બેસ્યા કેમ?
અમે
તમે તો કે રહેલા બધા ઓરિડરમાં તમારો અવાજ હતો કે અમે નાગરિકો માટે છે, નાગરિકોનો બધું એ કરવાનો અમારો ફરજ છે, તો તમે તો બધા એનામાં મારું મોઢું દબાઈ નાખ્યો કે એની બોલવા નહીં દેતી એનું મોઢું દબાય. કેમ? મારો હક નથી મારા છોકરીનો ન્યાય માંગવા માટે? એ એમનું કશું જોવાતું નથી. અને પછી જે લોકો અમે હેલ્પ કરી રહ્યા છે એમનો બદનામ કરવા માટે તમે બધા પ્રયત્ન કરી રહ્યા છે. ત્યાં પણ ભદ્દર કચેરી લઈ ગયા અમે જુઠ્ઠું બોલીને એ લોકો, અને ચાર પાંચ કલાક સુધી બેસાડીને રાખ્યા. મોબાઈલ ટ્રેસ કર્યું, સાડી કેમ પહેરી, ખેસ કેમ પહેર્યો, બાઇક પર કેમ આયા, આવા એટલા ખરાબ પ્રશ્ન વિચારાય એને કે જેની કઈ હદ નહીં, જેનો કઈ પૂછવાનું એમને એ જ નથી કે એટલો એમનો મગજમાં હોવું જોઈએ કે પીડિત પરિવાર છે, છોકરાઓના ન્યાય માટે આયા છે, એ વારે ઘડી દરખાસ્ત કરે છે, એમની કોઈ માનતું નથી એટલે આયા હશે. પણ એમનું એ કશું નથી, એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો, એમને ઠેસ પહોંચી એટલે એમનો કોઈને પકડવાનું હતું અને કોઈને સજા કરવી હતી એટલે એમને મોબાઈલ એ બધું ટ્રેસ કર્યું. તો પણ એમને મેં કીધું કે તમે જો મોબાઈલમાં ચાર્જ જોઈ છે એમનું કશું કારણ છે જ નહીં.
ને વા-
એ ચાર્જ મેં એમને પોતાને ફોન કર્યું છે અને મેં જ એમનાથી જાણ કરીને કીધું છે કે મને એવું લોકસત્તા ન્યૂઝ પરથી ખબર પડી છે કે સર આવવાના છે અને હું જવાની છું, તો તમે કન્ફર્મ છે એ ન્યૂઝ એ મને કહેજો. ખાલી એટલી જ અમારી વાત થઈ છે. પણ એ લોકોને એમને બદનામ કરવાનું હતું એટલે એ લોકો એમના પર ઢોળે છે. એ લોકોને સિત્તેર ટકા વાત જે અમે લોકોને કહી છે એ લખી છે અને ત્રીસ ટકા વાત એમની મનથી લખેલી છે. એમને આવું લખ્યું છે કે આશીષ સરને હોબાળો કરવાનો કીધો છે, પણ એ એમને અમે હોબાળો કરવાનો કીધો જ નહીં.
તમારે ચેટિંગ જોવી હોય તો તમારે છે ને સોળ વર્ષથી જે અમે એમની જોડે ચેટિંગ કરી રહ્યા છે, જે મેસેજ કરી રહ્યા છે, જે વોઇસ મેસેજ કે જે ગમે તે હોય, અમે ફોન કરી રહ્યા છે, મેસેજ કરી રહ્યા છે, તો તમે સોળ વર્ષથી જે થઈ રહ્યું છે તે જોવો ને.
અમે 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 એમના મરજીથી ગયા જ નહીં.
કેમ ગઈકાલે જે અમે વાત કરી છે એ જ કેમ તમે જોઈ? સોળ વર્ષથી અમારી જોડે છે, અમારા બાળકોના ન્યાય માટે લડી રહ્યા છે, તો એ તમે સોળ વર્ષથી બધી જાણકારી રાખો ને. સોળ મહિનાથી, સોરી સોળ મહિનાથી જે થઈ રહ્યું છે એ તમે જાણકારી રાખો. કેમ ગઈકાલે રાત્રે, ગઈકાલે આગલે દિવસે સવારે, બપોરે જે કંઈ હોય તો બધું તમે આગલે દિવસનું કેમ ચેક કરો છો? સોળ મહિનાનું ચેક કરો ને.
અને મારું એ પણ કહેવાનું છે, તમે એવું લાગે છે
અને બીજું કે અમે જ્યારે બાળકોની માંગણી માટે અમે જ્યારે અવાજ ઉઠાવ્યો હતો ત્યારે ત્યાંના કાર્યકર્તાઓ એવું કે છે પેલું વંદે માતરમ વંદે માતરમ, તો શું અમારો કોઈ હક નથી? અમે ગુમાવ્યા છે એટલે અમે તો બોલવાના છે, તો એમાં તમારો કોઈ હક નથી કે તમે નારાઓ ચાલુ કરી દો? માસૂમોના માસૂમોના જીવ હોમાયા છે, બરાબર છે, એમાં તમે નારા લગાવો તો જે યોગ્ય નથી
આપને લાગે છે કે આપને લાગે છે કે માની મમતા સામે મુખ્યમંત્રીનો પ્રોટોકોલ હાવી પડ્યો?
બની શકે. આજે હું અમે બાર બાળકો ગુમાવ્યા છે, બાર માતાઓ દુખી છે, એટલે વિચારો તમે કે આ ભ્રષ્ટાચારીઓના લીધે બીજી માતાઓને દુઃખ ના પહોંચે, બીજી માતાઓ ભ્રષ્ટાચારીઓના લીધે આવી રીતે ભોગ ના બને, એની માટે તો જાગૃત થવું પડે ને, બોલવું તો પડશે જ ને. હવે એમાં પ્રોટોકોલ જાય કે ના જાય એ કોઈ માને નહીં દેખાય.
અચ્છા, આના પછી
માને પોતાનું બાળક ગુમાવ્યું છે ને એટલે એના ન્યાય માટે બોલવાની જ છે.
અચ્છા, વકીલ સાથે તમારી શું વાત છે? તમારા જે વકીલ છે એમને હવે શું આગળ તમે?
વકીલ જોડે અમારી કોઈ વાત તો નથી થઈ જોકે, બટ હવે અમારો કેસ ક્યાં જે નેક્સ્ટ હિયરિંગમાં હશે ત્યારે એના પ્રત્યે શું હિયરિંગમાં ચાલ્યું છે એના રિલેટેડ જ વાતચીત થશે.
બેન, તમારા બંનેના મિસ્ટરને પણ પોલીસે મુલાકાતમાં લીધા, જે પ્રકારે વ્યવહાર થયો અને આની
મેં એક મિનિટ, મેં સવારે થઈ મારો પ્રોગ્રામ હતો સીએમના સાહેબના થઈ સીએમના ત્યાં મારો ત્યાં પ્રોગ્રામ હતો વગાડવાનો.
સીએમ ની ત્યાં જ હતો.
હા, સીએમના ઉસ ગાર્ડનમાં હતો પ્રોગ્રામ મારો. તો મેં નાસિક ઢોલ લઈને વગાડવા ગયો ત્યાં. તો અમે સીએમ સાહેબને ઉદ્ઘાટનમાં હતો, નાકા સીએમને અંદર લઈ જવાનું હતું.
કઈ હતો પ્રોગ્રામ તમારો? હા,
તો અમે છ જણ મારા ગ્રુપમાં મેં લઈ ગયેલો વગાડવા માટે.
સીએમ નો પ્રોગ્રામ.
મેં સવારે આઠ વાગે પ્રોગ્રામમાં જવાનો હતો સવારે. તો મને ફોન એક પાડી, મારા ભાઈને ફોન આવ્યો કે ભાઈ પ્રોગ્રામ છે સીએમ સાહેબનો, આપણે ઉદ્ઘાટન કરવાનું છે. તો મેં છ ઢોલને ત્રણ તાસા લઈને મેં ગયો ત્રણ બાઇક પર. તો જ્યારે તારે ભાઈ કાકા પાડેલું છે ને ત્યાંથી મેં એન્ટર મારીને તો મારા પાછળ ડીસીપીસીબી બે લાગી ગયા કે તમારે જવાનું નહીં, તમે ઘરે. મેં કીધું કે મારી ભાઈ આઠ હજાર રૂપિયાની સુપારી છે, મેં મારો ગુજારો આના પર ચાલે છે. તો મને આ લોકો રોકી રાખ્યો. તો ત્યાંથી મને પાછા આગળ ગયા. પછી આ ડીસીપીસી પીએસ આવ્યા, બધા આવ્યા. પછી કે પછી મને ઘેરી લો બધે, ના તમે જાઓ ઘરે, આ ભાઈને કે કાઢી લો, પછી બીજા કે વગાડવા દો. તો પેલો માણસ ગભરાઈ ગયો વગાડવાનો. પછી તમે ઘરે, પાછી મેં બધા ઘરે લઈને આવ્યો. પછી મેં મારા ગાંઠના પૈસા લોકો ચૂકાયા. એટલે પછી ઘરે પછી મેં સાડા અગિયાર વાગે મેં ફોન કર્યો મારા વાઈફને કે તું કઈ છે? કે મને એ મારા વાઈફને લોકોએ અંદર પૂરી રાખી. તો મેં કીધું કે આપણે ગુનો કર્યો છે કે આપણે મર્ડર કર્યો છે કે આપણે લોકો પૂરી રાખ્યા? જે ગુનેગાર છે એ પોતે બહાર ફરે છે. તો મેં પછી મેં મારા મારા વાઈફને મેં ત્યાં છોડાવવા ગયા અમે બે જણ. પછી અમને બી એ લોકો અટક કરી નાખી. પછી અમારા જોડે આમ પકડીને પછી અમને ગાડીમાં બાબત પોલીસ ચોકી ફરાવે, આમ ગોળ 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 ફરાવે અમને, કઈ જવું છે, આ લઈ જાઉં છું, મોબાઈલ કે મોબાઈલ લઈ લો અમારું, સ્વિચ ઓફ કરી નાખ્યું. હા ભાઈ ચાલો, અહીં ચાલો, તઈ ચાલો, પાણી પીવો, ઠંડુ પીવો. અમને કલાક દોઢ કલાક ગોળ ફરાયા. પછી પાણી પોલીસ ચોકી લઈ આવ્યા. પછી એ કે મારા વાઈફને એવું કે કઈ જવાનું છે, તો પછી કઈ કપડાં ચોકી કપડાં પોલીસ ચોકી જવાનું છે. પણ પછી મારા વાઈફને બધા કચે એ લોકો લઈ ગયા, અમને બધા કચે લઈ ગયા. પછી અમને ચાર પાંચ કલાક તઈ બેસાડી રાખ્યા. એક એક કરીને વારા પરથી પૂછપૂછ કરે, તમને કોઈ મોકલ્યો કોને? તો જો અમે અમારા હિસ્સે આવ્યા છે, કેમ કે આશીષ સરે મોકલ્યા નથી. દોઢ વર્ષથી આશીષ સર અમારા જોડે, ભાજપવાળા અમારા જોડે ફરે છે. દોઢ વર્ષથી એક જ છે આ મારો વ્યક્તિ કે અમારા જોડે જોડે રહે છે, તો ભાજપવાળા બીજા નથી.
આ આ પ્રોગ્રામ તમને કોણે આપ્યો હતો ને ત્યાં કેમ?
એ મારા ભાઈને પ્રોગ્રામ આપેલો, મારા ભાઈને જાણ કરી કે આપણે જવું છે કે આપણે આપણું ઘર આના પર ચાલે છે. તમે જ્યારે એન્ટર તારે મારે ડીસીપીસી રોકી લીધું ચાર રસ્તે કે ભાઈ તમે જાઓ. તો તઈસી પછી મને ઘરે કાઢ્યું. પછી મેં આવ્યો તો ઘરે પછી તઈ મારા પુરુષ લાગેલી હતી બે. મારે જે ગાડી જાય મારા પાછળ પુરુષવાળા ફરતા જ હોય આગળ કે મેં ગુને કર્યો હતો. જે ગાડી જાય મારા રોડ પર ગાડી જાય તો મારો ગાડી નંબર ટ્રેચ કરે કે ગાડી કઈ જાય છે. તો મારા મેં ગયો ને આ મંદિર, મારા પાછા પાછા રિક્ષાવાળા ફરતેલા. તમે બી પછી એમને ગોળ ગોળ ફરાવતો, ફરો મારા જોડે તમે બી.
સારું, આજે આ પત્રકાર પરિષદ કરવાનું મોટિવ શું છે?
અમારો મેઇન મોટિવ એ છે કે જ્યારે પહેલાના સમયમાં રાજા અને પ્રજાનું હતું, તો પહેલાં કેવું કે રાજા પ્રજાની બધી વાતો સાંભળવા માટે અને આલોચના બી ને પ્રજા પ્રત્યે શું લાગણી છે એ માટે ઝીરો લેવલ પર આવીને બી સાંભળી શકતા હતા. અત્યારના જે પોલિટિશિયનમાં એ વસ્તુ તો છે નથી, પરંતુ અમે જે રજૂઆત કરવા ગયા હતા, હવે એકચ્યુઅલીમાં મારી તો કોઈ ઈચ્છા નથી, પણ મારા વાઈફની કે એના બાળકોને ન્યાય મળે એના માટે એ રજૂઆત કરવા ગઈ હતી અને રજૂઆત કરવા.